નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
24 વર્ષના જનવિશ્વાસ, સેવા અને સમર્પણના ઉદ્દેશ્ય હેઠળ ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહના અંતિમ દિવસે આણંદ જિલ્લામાં અનેક વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ આણંદ સ્થિત ટાઉન હોલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સંપન્ન થયો હતો, જેમાં વિવિધ સરકારી યોજનાઓ હેઠળ થયેલા વિકાસ કાર્યોને જનસમર્પિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં જિલ્લાના વિવિધ વિસ્તારોને સ્પર્શતા વિકાસના કાર્યોને ડિજિટલ માધ્યમથી ખુલ્લા મૂકવામાં આવ્યા હતા અથવા તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જાહેર સુવિધાઓ, માળખાગત સુધારાઓ અને જનકલ્યાણકારી યોજનાઓને લગતા વિવિધ કામોનો તેમાં સમાવેશ થતો હતો. જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ આ પ્રસંગે વિકાસની આ યાત્રાને બિરદાવી હતી અને જણાવ્યું હતું કે સરકારના પ્રયાસોનું ફળ હવે સીધું જનતા સુધી પહોંચી રહ્યું છે. વિકાસ સપ્તાહના સમાપન સમારોહે જિલ્લાના નાગરિકો માટે નવીન સુવિધાઓનો માર્ગ મોકળો કર્યો છે. આ કાર્યક્રમમાં જિલ્લાના પદાધિકારીઓ, વહીવટી અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના સર્વાંગી વિકાસ માટે જનપ્રતિનિધિઓ અને વહીવટીતંત્રના સંયુક્ત પ્રયાસોને આ ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત દ્વારા વેગ મળ્યો છે.